થી 2થી 3 વર્ષ પહેલા જે દેશમાં જે લોકડાઉન થયું હતું અને લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો અને કેટલાક પરિવારે પોતાનો મોભી પણ ગુમાવવાનો વારો આવ્યો હતો, એ હતો જે વાયરસ જે છે કોરોના વાયરસ. હવે દેશમાં ફરીવાર એક વાયરસ આવ્યો છે એવું જે જાહેર થયું છે, કેટલીક મીડિયાઓમાં પણ એ આવ્યો છે અને હાલમાં જે દેશમાં જે 3 થી 4 કેસો સામે આવ્યા છે એવું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે એ જે હાલમાં જે વાયરસ જે છે, જે HMPV virus છે, એના લઈને જે આપણે ખાસ માહિતી લેવા માટે આપણી સાથે બે ડોક્ટરો જોડાયા છે. ખાસ કરીને આપણે એમનું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત કરીએ છીએ. ત્યારે જે એક ડોક્ટર છે એ જે વલસાડથી છે, જે નિશિતભાઈ છે આપણી સાથે જોડાયા, અને જે બીજા ડોક્ટર છે એ ડોક્ટર નીરવભાઈ જે ખેરગામથી છે, સાયડો હોસ્પિટલના સંચાલક છે. તો આપણે જે હાલમાં જે વાયરસ જે આવી રહ્યો છે આપણે એમના લઈને ખાસ ચર્ચા કરવા આવ્યા છે. ત્યારે આપણે પહેલા જે નિશિતભાઈ સાથે વાત કરીશું, જે વાયરસની આપણને સંપૂર્ણ માહિતી આપશે. ત્યારે આપણે નિશિતભાઈ સાથે પહેલા વાત કરીશું. જે હાલમાં જે HMPV જે વાયરસ હાલમાં જે ભારતમાં જે 3 થી 4 કેસો આવ્યા છે એના લઈને જે દર્શક મિત્રોને થોડી માહિતી આપશો.
નમસ્કાર, મારું નામ છે ડોક્ટર નિશિત પટેલ. હું ફિઝિશિયન છું શ્રી હોસ્પિટલ વલસાડ અને હાલમાં વલસાડ આઈએમએના પ્રમુખ પદે કાર્યરત છું. હવે સૌથી પહેલા તો ડિસિઝન ન્યૂઝને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર કે મને આ ચર્ચા માટે બોલાવ્યો અને લોકોમાં અવેરનેસ અને જાગૃતિ બનાવવા માટે આજે આનું આયોજન કરેલ છે, એના માટે ખૂબ ખૂબ આભાર અને કોંગ્રેચ્યુલેશન્સ તમને. હવે આ જે HMPV virus જે છે એને નામ છે હ્યુમન મેટા ન્યુમો વાયરસ અને એ જે છે એ કોઈ નવો વાયરસ નથી, એ જૂનો વાયરસ જ છે.
જી.
50-60 વર્ષથી એની ઓળખાણ થયેલી જ છે. અને 2001માં આપણે વાયરસનું જે નિદાન કરવાનું જે પદ્ધતિ આવે એનું સૌથી પહેલા આપણે શોધાયેલું હતું અને ત્યારથી આ વાયરસનું નામ હ્યુમન મેટાન્યુમો વાયરસ રાખવામાં આવેલ છે. હવે આ જે વાયરસ જે છે ને એ બેઝિકલી એક RNA virus છે અને એક RSV નામનો વાયરસ આવે કે જેનો ફેમિલી આવે, આપણે જે ઘરમાં ફેમિલી આવે એ રીતનું એક એનો એક બાળક જેવું છે એમ. અને એ જે છે એ સામાન્ય શરદી ખાંસી કરતો વાયરસ છે, એમાં કંઈ બહુ વધારે ગભરાવાની કંઈ જરૂરિયાત નથી. અને આ જે છે વાયરસ એ અત્યારે હાલમાં છેલ્લા 2-3 મહિનાથી આપણને પહેલા ચાઇનામાં દેખાયો છે અને પછી ઇન્ડિયામાં 3-4 કેસો જોવા મળ્યા છે. હવે આ જે વાયરસની વાત કરીએ તો મેઇન જે એને કેવી રીતે ફેલાય છે, એ વાયરસ જે ફેલાય છે એ હ્યુમન ટુ હ્યુમન કોન્ટેક્ટથી ફેલાય છે, એટલે કે જે દર્દીમાં રોગના લક્ષણો હોય એ દર્દીમાંથી બીજા માણસને પણ એ રોગનો ફેલાવાની શક્યતા રહેલી હોય છે. અને ઘણી વખત જે સાયલન્ટ કેરિયર કહેવાય કે તમને વાયરસનો ચેપ તો લાગેલો છે, પરંતુ તમારામાં તાવ કે શરદી ખાંસી કે એના લક્ષણો નથી હોતા, છતાં પણ તમારામાંથી એ વાયરસ બીજા કોઈ રૂપમાં લાગવાની શક્યતા રહેલી હોય છે. તદુપરાંત જે ખાંસી, શરદી છે, છીંક આવે એમાંથી જે ડ્રોપલેટ્સ નીકળે, એટલે કફ જે બહાર નીકળતો હોય છે કે છીંકમાં જે નાના નાના દ્રવ્યો બહાર નીકળે છે, એમાંથી પણ એ વાયરસ એકમાંથી બીજામાં ફેલાવાની શક્યતા રહેલી હોય છે. હવે આ જે HMPV virus જે છે એના લક્ષણોની વાત કરીએ તો સામાન્ય શરદી ખાંસી જેવું જ છે કે જેમાં શરદી થાય, ખાંસી થાય, કફ નીકળે, ગળામાં દુખાવો થઈ શકે, તાવ આવી શકે અને હાથ પગમાં દુખાવો, શરીરમાં કળતર થવાની શક્યતા રહેલી હોય છે. અને એની સાથે તદુપરાંત આ જે HMPV virus છે એનું એક પર્ટિક્યુલર જે રોગના લક્ષણોમાં કહીએ તો અમારી ભાષામાં એને મેડિકલ ભાષામાં બ્રોન્કાઇટિસ કહેવાય અને સાદી ભાષામાં કહીએ તો શ્વાસ નળી અને સ્વરપેટી પર સોજો લાગવાની શક્યતા રહેલી હોય છે અને એના હિસાબે ખાંસી ઘણી વખત લાંબો ટાઈમ રહી શકવાની શક્યતા હોય છે. અને બીજી એક વાત કરીએ તો એમાં આ જે વાયરસ જે છે આપણા શ્વસન તંત્રનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ, એટલે જે અપર રેસ્પિરેટરી ટ્રેક કહેવાય અને લોઅર કહેવાય. લોઅર એટલે જે શ્વાસ નળી ફેફસાનો ભાગ જે છે તે, અને અપરમાં જ્યારે નાક અને ગળાના ભાગમાં જે છે તે, જે નાક અને ગળાના ભાગમાં જ્યારે ઇન્ફેક્શન લાગે છે તે ખૂબ જ માઇલ્ડ હોય છે, સામાન્ય શરદી ખાંસી જેવું જ હોય છે, જે 5 થી 7 દિવસમાં સારો થઈ જતો હોય છે. પરંતુ જ્યારે શ્વસન તંત્રના નીચેના ભાગમાં એટલે કે શ્વાસ નળી, ફેફસા અને એમાં અંદરના અંગોમાં જ્યારે ઇન્ફેક્શન લાગે છે તો ત્યારે એમાંથી આ જે વાયરસ જે છે એ ઘણી વખત ઝેરી ન્યુમોનિયા કે ભારે ન્યુમોનિયા કરવાથી એ પણ થવાની શક્યતા રહેલી હોય છે. અને જ્યારે ફેફસામાં ઇન્ફેક્શન લાગે છે ત્યારે એ રોગની તીવ્રતા કે સિવિયરિટી ખૂબ જ વધી જાય છે અને એવા દર્દીઓમાં ઘણી વખત ખાંસીની સાથે ખાંસીમાં બ્લડ નીકળવું કે ઘણી વખત શ્વાસ લેવામાં તકલીફ પડવી, હાંફ ચડવો અને ખૂબ જ વીકનેસ લાગવી, એ બધા લક્ષણો પણ એમાં આવી શકે છે.
બરાબર. ખાસ કરીને જ્યારે કોરોના જે વાયરસ આવ્યો હતો એમાં જે લોકોનો જીવનું ખાસ રિસ્ક હતું, જોખમ હતો, આ જે વાયરસ આવ્યો છે એમાં કેટલું જોખમ લાગી રહ્યું?
જોખમ તો દરેક વાયરલ ઇન્ફેક્શનમાં રહેલું જ હોય છે, પણ ઇન જનરલી જે આપણે RSV વાયરસની જે વાત કરી, જે ફેમિલી ગ્રુપનો છે, એના કરતા એની જે સિવિયરિટી કહેવાય એ 50% કરતા ઓછી છે, એટલે ખૂબ જ માઇલ્ડ ફોર્મનો એક વાયરસ છે. પરંતુ અમુક જે કોમોર્બિડ દર્દીઓ કહીએ આપણે, એટલે એકદમ નાના બાળકો છે, પ્લસ 60 વર્ષની ઉંમરના દર્દીઓ કે જે લોકોમાં પ્રેશર છે, શુગર છે, જેમને એટેક આવ્યો હોય, કેન્સરના દર્દીઓ છે કે જે લોકો ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય, પ્લસ એની સાથે ખાસ તો એક અસ્થમા અને દમના દર્દીઓ, કે એ દર્દીઓને જો આ વાયરસ ઇન્ફેક્શન લાગે તો એમાં ઘણી વખત ભારે ન્યુમોનિયા કે સિવિયર કે જે ઘાતક રોગ કહી શકાય એવું થવાની શક્યતા રહેલી હોય છે. અને અત્યારે જે ઠંડીનો જે સિઝન ચાલે છે, બરાબર, એમાં જનરલી દમ અને અસ્થમાના જે દર્દીઓ છે એમાં વધારો થતો હોય છે. તો આ વાયરસના ઇન્ફેક્શન થવાથી એનું જે દમનો જે એટેક આવે આપણે એમાં વધારો થવાની શક્યતા રહેલી હોય છે.
આપણી સાથે બીજા ડોક્ટર પણ જોડાયા છે, જે ડોક્ટર નીરવભાઈ છે. એમણે કોરોના વખતે એવી ઘણી એવી ટ્રીટમેન્ટો, સારવારો આપી છે, સેવાઓ આપી છે. ત્યારે આજે બીજો વાયરસ જ્યારે આવી રહ્યો છે ત્યારે આપણે સીધા એમની સાથે વાત કરીશું. ત્યારે ડોક્ટર નીરવભાઈ સાથે ડિસિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે અમારા જે દર્શક મિત્રો છે એ ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારના જે આદિવાસી પટ્ટાઓમાં ખાસ કરીને જ્યારે શિક્ષણનું પ્રમાણ ઓછું હોય છે ત્યારે જે આપના તરફથી જે અમારા દર્શક મિત્રોને જે HMPV વાયરસ છે એમાં કેવી રીતે એની સાર સંભાળ રાખવી અને એ અમારા દર્શક મિત્રોને તમે જણાવશો.
નમસ્કાર, જોહાર. અત્યારે જે HMPV વાયરસનો જે હાવ ફેલાવવામાં આવી રહ્યો છે, ચાઓસ ક્રિએટ કરી રહેવામાં આવ્યો છે, તે બાબતે આપને જણાવવા માંગીએ છીએ કે સૌથી પહેલા તો તમારે 3 R ને ફોલો કરવાની જરૂર છે: રેસ્ટ, રિલેક્સેશન અને રિહાઇડ્રેશન. આનો ઇન્ક્યુબેશન પીરિયડ એટલે કે જે ફેલાવાનો સમયગાળો છે 3થી 7 દિવસનો છે. એટલે કે તે સમય દરમિયાન તમે જો તમને સહેજ પણ લક્ષણ લાગે, નિશિતભાઈએ કીધું તે પ્રમાણે ઠંડી લાગીને તાવ આવવો, નબળાઈ લાગવી કે પછી છીંક આવવી વારંવાર અને ઉધરસથી લઈને તાવ આવવા જેવી જે બધી સમસ્યાઓ છે, જે વાયરલ તાવની કોમન સમસ્યાઓ છે, તમને જણાય તો અઠવાડિયા સુધી તમે આરામ કરી લો અને રિલેક્સ રહો. અત્યારે જે સોશિયલ મીડિયા અને ખાસ કરીને બની બેઠેલા ગૂગલ બાબાઓના જે આતંકનો ખૂબ જ ઓછાયો તમામ સમાજ પર વર્તાઈ રહ્યો છે. કહેવાય છે ને કે અધૂરો ઘડો છલકાઈ ગણો, તો આવા બની બેઠેલા ગૂગલ બાબાઓ ખાસ કરીને જે પેનિક ક્રિએટ કરવામાં મહત્વનો ફાળો ભજવતા હોય છે. તો આવા ગૂગલ બાબાઓથી દૂર રહો. તમે તમારા કોઈ જે તજજ્ઞ હોય, ડોક્ટરો હોય આ વિષયના, ઇન્ફેક્શનના, તેની પાસે સલાહ લો અને એકદમ રિલેક્સ રહો, પ્રાણાયામ કરો, યોગાસન કરો. અને ત્રીજો આર, રિહાઇડ્રેશન. કોઈ પણ જે વાયરલ બીમારી હોય એમાં શરીરમાં શોષનું પ્રમાણ વધી જતું હોય છે, એટલે કે પાણીનું પ્રમાણ ઘટી જતું હોય છે, તો આપણે પૂરતા પ્રમાણમાં પાણી લો. સિવાય કે જેને ડોક્ટરોએ ના પાડેલી હોય, જેમને કિડની સંબંધિત બીમારી હોય છે અથવા બીજી કોઈ બીમારી જેમાં પાણી ઓછા પ્રમાણમાં લેવાનું હોય, ગણતરીપૂર્વકનું લેવાનું હોય, તે લોકો સિવાયના તમામ લોકોએ આની જે કાળજી રાખવાની છે, એટલે કે રેસ્ટ, રિલેક્સેશન અને રિહાઇડ્રેશન. આ રોગ જે છે ખાસ કરીને નાના, અતિશય નાના બાળકો, 2 વર્ષથી નાના બાળકો અને 65-70 વર્ષથી ઉપરના વડીલો, જે લોકોને કિડની સંબંધિત બીમારી હોય, લીવર સંબંધિત બીમારી હોય, સુગર પ્રેશરની બીમારી હોય અથવા જેને કેન્સરની બીમારી હોય અને જેને માટે કીમોથેરાપી ચાલી રહી હોય, જેના રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એવા તમામ માટે જરૂરી છે. નાના બાળકોનું તો એવું છે કે આપણે આગળના સમયમાં એક કહેવત સાંભળેલી, બધાએ સાંભળેલી, કે જ્યારે કોઈ લડાઈ થતી તો ત્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિને કહેતો કે તારી માએ સવા શેર સૂંઠ ખાઈને તને પેદા કરી હોય ને તો આવી જા મારી સામે લડવા માટે.
તો એનો મતલબ કે આપણે સવાસેર સૂંઠનું શું કારણ કે પ્રેગ્નન્સી દરમિયાન જેની માતાએ કાળજી લીધી હોય પૂરતા પ્રમાણમાં, જેને સ્વસ્થ ભોજન ખાધું હોય, સ્વસ્થ પરિસ્થિતિમાં રહી હોય, પૂરતો આરામ કર્યો હોય, પૂરતું કામ કર્યું હોય, તો તેવા બાળકો હંમેશા હેલ્ધી જ પેદા થવાના છે. અને જે કહેવાય છે ને કે આપણા આ જે કોઈ પણ વાયરસ હોય, જે શ્વાસ સંબંધિત વાયરસ હોય, તેનો ફેલાવાનો મેક્સિમમ સમયગાળો શિયાળો હોય છે, એટલે કે ડિસેમ્બરથી તે વસંત ઋતુ આવે તે સમયગાળા દરમિયાનનો એનો સમયગાળો હોય છે. આ આપણા પૂર્વજો જે હતા, આપણા વડીલો સૂંઠ પાક ખવડાવતા, મેથી પાક ખવડાવતા, કચરિયું ખવડાવતા, અડદિયું ખવડાવતા. આ બધું એક કારણ છે. લીમડાના પાંદડાથી નવડાવતા, લીમડાનો રસ પીવડાવતા, કારેલાનો રસ પીવડાવતા, એનું કારણ શું છે? આ બધા હેલ્ધી ફૂડ છે. અત્યારના મા બાપોએ તો પોતાના બાળકોને એટલી હદે પેમ્પરિંગ, એટલે કે એટલી હદે આળ પંપાળ કરીને બગાડી નાખેલા છે કે જરાક પણ ધૂળમાં ગંદુ થઈને આવે તો એની મમ્મી તો ચિંતા કરીને ઊંધી થઈ જતી, ઓ ગંદુ થઈ ગયું, આ છે તે છે. આપણે બધા આપણા સમયના જે બાળકો છે કે જે લોકો મોટા ભાગે ધૂળમાં આડોટી આડોટીને રમતા, ગલીઓમાં લખોટી રમતા કે ગિલ્લી દંડા રમતા કે ક્રિકેટ રમતા કે સાયકલ ચલાવતા, કેટલી વાર પડીને આવતા. અત્યારના બાળકોને તો થોડું ઘણું કંઈ વાગે એટલે એની મમ્મી ને પપ્પા અને એના દાદા દાદી ચિંતામાં અડધા અડધા થઈ જતા હોય છે. પરંતુ આ જ વસ્તુ જ્યારે આપણે નાના હતા ત્યારે આપણે પડીને આવીએ તો ઘરે બીજી બે પડશે એ બી કે આપણે ઘરે કહેતા પણ નહીં. એટલે એ સમયગાળો હતો, એક તબક્કો હતો કે જ્યારે બાળકો ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાયેલા રહેતા. અને આ જે ધૂળ છે, આપણા દેશની માટી છે, એક પવિત્ર માટી છે, ધૂળ છે આપણા શ્વસન તંત્રમાં જાય તો આપણને આપોઆપ રોગ પ્રતિકારક શક્તિ પ્રગટવાની છે. અને એનું તમને એક સાદી ભાષામાં ઉદાહરણ આપું કે જે અત્યારે આપણું સૈન્ય હોય તેને પૂરતો યુદ્ધ અભ્યાસની તાલીમ મળેલી જ નહીં હોય તો એ કેવી રીતના દુશ્મનોની સૈન્ય સામે ટકી રહેવાનું? એવી જ રીતના રોગ પ્રતિકારક શક્તિનું છે કે રોગ પ્રતિકારક શક્તિ ક્યારે ડેવલપ થશે કે જ્યારે આપણે હળવા હળવા ઇન્ફેક્શનો સતત આપણે એકબીજા સાથે સંપર્કમાં રહી રહીને જ્યારે થોડું ઘણું ઇન્ફેક્શન આપણને લાગતું રહેશે, દુશ્મન નાના પ્રમાણમાં આપણા શરીરમાં પ્રવેશશે તો આપણા સૈનિકો એની સામે યુદ્ધ અભ્યાસ માટે ટેવાશે. તો એવી જ રીતના આપણે થોડી થોડી આપણા બાળકોને પણ ગલીઓમાં રમવાની છૂટ આપો. અત્યારે મોબાઈલના જમાનામાં, પીઝા બર્ગરના જમાનામાં, કોલ્ડ્રિંકના જમાનામાં જ્યારે બાળકો સાદું ખાવાનું ઓલમોસ્ટ ભૂલી ગયા છે, ગલીઓમાં રમવાનું ભૂલી ગયા છે, મેદસ્વી બની રહ્યા છે, તો એલર્જીના ભોગ પણ બની રહ્યા છે. અને બીજું, અત્યારે આદિવાસી સમાજ વર્ષોથી જળ જંગલ જમીનની જાળવણી માટે હંમેશા કટિબદ્ધ રહ્યો છે. જળ જંગલ જમીનની જાળવણીનું કારણ શું છે તે હવે પ્રજાને સમજાઈ રહ્યું છે. અત્યારનું બેફામ ઔદ્યોગિકરણ હોય કે પછી આ વિકાસના નામે આંધળો વિનાશ હોય કે અત્યારે જે આપણા જંગલો કપાઈ રહ્યા છે, જેના લીધે કુદરતે આપણને, મા પ્રકૃતિએ આપણને એક કુદરતી કવચ આપેલું હતું, જે બધી પ્રદૂષણોને શોષી લેતા હતા વૃક્ષો, તેની હવે ખૂબ જ ઓછું પ્રમાણ થઈ રહ્યું છે. પાણી પણ પ્રદૂષિત થઈ રહ્યું છે, હવા પણ પ્રદૂષિત થઈ રહી છે. ત્યારે અત્યારના બાળકો અને અત્યારે જોઈ રહ્યા છે કે ઘણા બધા લોકોને વર્ષમાં ઘણો બધો 5 થી 6 મહિના સમય, હું તો વધારે પણ કહીશ, શરદી ખાંસી ચાલુ ને ચાલુ જ રહેતી હોય. એનું કારણ શું છે કે એલર્જી. એલર્જીનું કારણ શું છે? હવામાં વધી રહેલા પોલ્યુટન્સ. જો પોલ્યુટન્સને આપણે કાબૂમાં નહીં રાખવામાં આવે તો આ જે શ્વસન તંત્ર સંબંધિત રોગો છે તે હવે ધીરે ધીરે બેફામ બનવાના છે અને લોકો દવા ખાઈ ખાઈને મરી જશે, પણ હાલતમાં સુધારો આવવાનો નથી. માટે સૌથી પહેલા તો આપણે જળ, જંગલ, જમીનની પણ જાળવણી કરો, બાળકોને બધાને એકબીજા સાથે રમવા દો અને જ્યારે માતા બહેનો પોતે સ્વસ્થ હશે, પોતે આરોગ્યપ્રદ ખોરાક લેતી હશે અને પોતે પૂરતા પ્રમાણમાં કાળજી લેતી હશે તો બાળક આપોઆપ સ્વસ્થ આવવાનું છે. કારણ કે જે ધાવણમાં, માતાના દૂધમાં એન્ટીબોડીઝ આવી જ જતી હોય છે અને એન્ટીબોડીઝ આવી જવાથી બાળક સ્વસ્થ રહેશે. જેની માતા નબળી હશે તેનું બાળક પણ નબળું જ રહેવાનું છે. બાકી જે સ્કૂલ જતા બાળકો ઘણા બધા પૂછી રહ્યા છે કે સ્કૂલમાં શું થશે, આ શું થશે, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ અત્યારે સરકાર સતત મોનિટરિંગ કરી રહી છે અને સતત કાળજી રાખી રહી છે કે ભાઈ પરિસ્થિતિ પર નિયંત્રણ કેવી રીતના રાખવું તેની ચિંતા છે. અને આ વસ્તુ આપણે અત્યારે બાળકો પરસ્પર સંપર્કમાં, તમને કદાચ ખ્યાલ પણ નહીં, અત્યારે અમે, હું અને નિશિતભાઈ ડોક્ટર છે, એવા કંઈ કેટલા દર્દીઓના સંપર્કમાં અમારે આવવાનું થતું હોય. જે સ્વસ્થ હશે તે વાહક બનશે અને જે નબળા હશે તે લોકો રોગના ભોગ બનશે. તો માટે જે આપણા પૂર્વજો સતત વસ્તુ કહેતા આવેલા કે ભાઈ તમે શરીરને પૂરતો આરામ આપો, કામ પણ નિર્ધારિત સમયગાળા દરમિયાન કરો, સરખું ખાઓ, સરખી ઊંઘ લો અને પાણીનું માત્રા વધારે રાખો. તો આ બધી વસ્તુઓ જે છે જે આપણને રોગથી મુક્ત રાખી શકશે. બાકી આનાથી વધારે કંઈ કેટલા શક્તિશાળી વાયરસો છે, ઇન્ફ્લુએન્ઝા હોય કે કોરોના, ઇન્ફ્લુએન્ઝાથી થતા ન્યુમોનિયાથી તો કેટલી સંખ્યામાં મૃત્યુ થયા છે. એના ઉપરાંત અત્યારે આંકડા દર્શાવી રહ્યા છે કે ભારતનું 1/3 પબ્લિક, એટલે કે દર ત્રીજા માણસે એક માણસને ટીબીની વધતી ઓછી અસર છે અને ટીબી જેવા રોગોથી થતા મૃત્યુઓ કે અકસ્માતમાં થતા મૃત્યુઓની સંખ્યાની સામે આ બધા મૃત્યુઓનું પ્રમાણ તો નહીવત છે. માટે ખોટી ચિંતા કરવાની જરૂર નથી. અને પણ એનો મતલબ એ પણ નથી કે તમે ઝાંસીની રાણી બનીને નીકળી પડો કે ભાઈ પેલા બિરસા મુંડા બનીને નીકળી પડો. એ તમે જે એ લોકોએ શત્રુઓ સામે લડવા માટે પોતાનું જીવનું બલિદાન આપેલું, આપણે ખોટી હવાબાજી કરવાની જરૂર નથી અને આપણે કાળજી પણ રાખવાની છે. માસ્ક વાપરો, જાહેર સ્થળોએ જે લોકો રોગગ્રસ્ત છે અને અતિશય નાના બાળકો છે તે લોકો અવોઇડ કરવું જોઈએ અને હાથ નિયમિત ધોવા જોઈએ અને કાળજી રાખશો તો તમને વાંધો આવે એવું હાલની પરિસ્થિતિ પરથી લાગતું નથી. પરંતુ આ વાયરસ જે છે એ નિર્જીવ છે. એ અત્યારે તમને સાદી ભાષામાં ઉદાહરણ આપું કે અત્યારે આ દિવાલ બની રહી હોય દિવાલની ઈંટો લંબચોરસ છે, તેની જગ્યાએ કોઈ ઈંટ ગોળ કે વાંકી ચૂકી આવી ગઈ તો આખી દિવાલનું નિર્માણ તોડી પાડે અને આખું દિવાલ નબળી કરી નાખે. તે જ રીતના આ વસ્તુ આપણો વાયરસ આપણા શરીરના કોષો, નિયમિત કોષો હોય તેને ખસેડીને વાયરસ ઘૂસી જાય એટલે કોષ મરી જાય અને એના લીધે બધા રોગો થતા હોય છે. એના લીધે રોગ પ્રતિકારક શક્તિ નબળી પડતી હોય છે. આ જ વસ્તુ સિમ્પલ છે, તમે જેટલું સરળતાથી સમજો એટલું તમને વધારે સારું રહેશે. બાકી ચિંતા કરવાથી, ચિંતા એ ચિતા સમાન છે અને ચિંતા કરવાથી તકલીફો વધવાની જ છે. અને કોરોના જેવો ગંભીર સમયગાળો જો હાલની જીવન પ્રજાએ કાઢી નાખ્યો હોય તો આ વાયરસ સામે પણ આપણે બધા ભેગા મળીને લડી લઈશું, પરંતુ આપણે બધાએ કાળજી રાખવાની છે અને સાથે મળીને આનો સામનો કરવાનો છે. અને અમે ડોક્ટરો કટિબદ્ધ છીએ. તમે મીડિયા પર્સનોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ બાબતે સાચી હકીકતો આપીને જે પણ લોકો પેનિક થઈ રહ્યા છે તે લોકોને સરખી સલાહ મળે. અને તમે જે આ ખરેખર આ ડિસિઝન ન્યૂઝના માધ્યમથી તમારો જે હજારોની સંખ્યામાં સબસ્ક્રાઈબર છે, તમારા વિડીયો અનેક લોકો જોઈ છે, તો ગ્રામ્ય પ્રજાને ખરેખર જે કાળજીની જરૂર છે, કારણ કે શહેરમાં તો વિવિધ પ્રસાધનોના માધ્યમથી પૂરતી માહિતીઓ મળી જતી હોય, પરંતુ ગામડાના જે આપણા શ્રોતા મિત્રો છે, વિડીયો જોઈ રહ્યા છે, તે લોકોને માહિતી મળશે અને એ લોકો ખરેખર કાળજી રાખશે તો કોઈ વાંધો આવવાનો નથી, એવી અમે મા પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ.
ખાસ કરીને જ્યારે પ્રકૃતિની વાત કરવામાં આવે, કોરોના સમયની જ્યારે વાત કરવામાં આવે, તો કોરોના સમયે લોકો શહેરી વિસ્તારથી જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જે જળ જંગલ જમીન, એ વિસ્તાર તરફ રહેવા માટે આવી ગયા હતા. આ વર્ષે પ્રકૃતિ એટલે કે જળ જંગલ જમીન એ કેટલો આશીર્વાદ રૂપ સાબિત થશે?
પ્રકૃતિ હંમેશા આશીર્વાદ રૂપ જ સાબિત થવાની છે. અને આજથી 5 વર્ષ પહેલા મેં વોટ્સઅપ પર એક મેસેજ જોયેલો કે 2025 પછી એક મુહિમ ચાલુ થવાની છે. અત્યાર સુધીની જે ટ્રેન્ડ હતો આઝાદી પછીનો કે ચાલો શહેરમાં, હવે એનો ટ્રેન્ડ હવે રિવર્સ ટ્રેન્ડ આવી રહ્યો છે, ચાલો ગામડે અને આપણે શાંતિથી જીવીએ. અને જળ જંગલ જમીનની વાત કરીએ તો અત્યારે જ્યાં પણ હોય, અત્યારે જે આપણે જોશીમઠની ઘટના હોય, જમીન ધસી પડવાની ઘટના હોય, અનેક જગ્યાએ પૂર આવી રહ્યા છે, વાવાઝોડા આવી રહ્યા છે કે ઘણી જગ્યાએ દુકાળ પડી રહ્યા છે. અત્યારે દુબઈનું રણ હોય કે જેસલમેરનું રણ, ત્યાં પૂર આવ્યું છે અને ઘણી બધી જગ્યાએ અત્યારે દુકાળ પડ્યો છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઠંડી જેટલી વર્ષો પહેલા પડતી હતી એટલી ઠંડી પણ નથી પડી રહી અને પૃથ્વીનું વાતાવરણ સતત ગરમ થઈ રહ્યું છે. ધીરે ધીરે આ જે આંધળું ઔદ્યોગિકરણ છે તે એક દિવસ ચોક્કસ વિનાશ નોતરવાનું છે. જ્યાં તમને હવા પાણી શુદ્ધ હશે, વાતાવરણ શુદ્ધ હશે તો તમે આરામથી જીવી શકશો. અને તમે જોઈ પણ શકો છો કે જે બાળકો ધૂળમાં માટીમાં રમેલા છે, જે લોકો પડેલા છે, જે લોકો જિંદગીમાં સંઘર્ષથી આગળ વધેલા છે, તે લોકો બાળકો હંમેશા ભલે એ લોકોને ચોપડી જ્ઞાન ઓછું હોય પરંતુ એ લોકો શારીરિક રીતના ફિટ જ રહેલા છે. બાકી અત્યારે શહેરોમાં મેદસ્વીતા સંબંધિત સુગર હોય, પ્રેશર હોય, શ્વસન તંત્રના રોગો બેફામપણે વધી રહ્યા છે. આથી લોકોને પણ હવે સત્ય સમજાઈ રહ્યું છે કે ખરું જીવન સંયુક્ત કુટુંબમાં પરિવાર સાથે રહીને આનંદ પ્રમાદથી અને ઓછી મહત્વાકાંક્ષાઓ સાથે, ઓછી જરૂરિયાતો સાથે જીવવામાં જ રહેલું છે. જ્યાં સુધી માનવીની એષણા એટલે કે માનવીની મહત્વાકાંક્ષાઓ ઘટવાની નથી, ત્યાં સુધી પૃથ્વીનો વિનાશ કોઈ રોકી નથી શકવાનું.
નિશિતભાઈ સાથે વાત કરીશ. એક પ્રશ્ન કે કોરોના વખતે જ્યારે સરકાર, જ્યારે કોરોના ચીનથી આવ્યો એવું કહેતા હતા, ત્યારબાદ અહીં જે આપણા ભારત વિસ્તારમાં ઘણો એવો પ્રસરી ગયો, ત્યારબાદ એમની જે ઇન્જેક્શનો કે દવાઓ છે એની શોધ કરવામાં આવી. શું આ HMPV virus છે એ હાલમાં જે ભારતની વાત કરવામાં આવે 2 થી 3 કેસો આવ્યા એવું કહે છે, તો શું પ્રાથમિક એવો પહેલેથી જ આ જે દવાઓની શોધ સરકારે કરવી જોઈએ કે અમદાવાદ જેવા વિસ્તારોમાં હાલમાં ટીવી ચેનલોમાં કે મીડિયાઓમાં જાહેર તો થયું છે કે અમદાવાદ જેવા વિસ્તારોમાં બેડની સુવિધાઓ થઈ ચૂકી છે, તો શું આ દક્ષિણ ગુજરાતના વિસ્તાર જેવામાં પણ સુવિધાઓ પહેલેથી કરવી જોઈએ?
હાલના તબક્કાને જોતા તો એવું કંઈ એસએચ અત્યારે બહુ જરૂરિયાત લાગતી નથી. છતાં પણ સરકારશ્રીએ બધા પગલાં લીધા છે અને એસઓપી પણ જાહેર કરી છે કે તમે જ્યારે ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરો, હાથ વોશ કરો, હેન્ડ વોશિંગ કરો અને જેમ ડૉક્ટર નીરવભાઈએ કીધું છે તે 3Rને ફોલો કરો તમે, તો મોટે ભાગે એસએચ એમાં કંઈ બહુ વાંધો આવે એવું લાગતું નથી. અમદાવાદમાં પણ કેવું થયું કે કેસ ડિટેક્ટ થઈ અને પછી એમણે આગોતરા રૂપે એમણે તૈયારીઓ બધી કરી છે. સાઉથ ગુજરાતમાં હજી કોઈ લકીલી કોઈ કેસ નોંધાયા નથી. અને એમાં જે કોરોના વખતે જે બધી પરિસ્થિતિઓ હતી કે ભાઈ બહુ બધા બેડ જશે ને બહુ બધા દર્દીઓ આવી જશે, બધાને દાખલ કરવા પડશે, એ જનરલી તકલીફ થવાની શક્યતા આ કેસમાં ઓછી લાગે છે. કારણ કે આ કેસનો જે પેટર્ન છે કે ડિસીઝ પેટર્ન છે એ ડોક્ટરો અને સાયન્ટિસ્ટો જાણે છે બધા કે કેવી રીતે બિહેવ કરે છે. અને ઓવરઓલ આ રોગમાં જે HMPV વાયરસમાં જે રોગ થાય છે એની તીવ્રતા 50% કરતાં ઓછી છે. કોરોના અને બીજા જે ઝેરી વાયરસ કહેવાય શ્વાસ નળીને શ્વસન તંત્રને લગતા રોગોના, એની તીવ્રતા કે સિવિયરિટી ઘણી ઓછી છે. એટલે એઝ સચ એમાં કંઈ બહુ અત્યારે કરવાની કંઈ જરૂરિયાત લાગતી નથી. છતાં બી જો લાગશે કે અચાનક જો બહુ બધા દર્દીઓ સામે દેખાવા માંડશે તો પછી એના માટે જરૂરી પગલાં લેવા પડે. અને હાલ પૂરતા અત્યારે આ HMPV વાયરસની કોઈ દવા નથી કે કોઈ વેક્સિન નથી કે જે લેવાથી તમને નહીં થાય કે તમે દવા લેશો એકદમ સારા થઈ જશો, એવું નથી. એમાં સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ જ આપવામાં આવે છે અને બેઝિકલી શરદી ખાંસીની જે દવા આપણે રૂટીનલી દર વખતે લેતા હોય છે એ પ્રમાણે જ એની સારવાર કરવામાં આવે છે.
જી, ખાસ કરીને જે વાત કરવામાં આવે વાયરસની, તો લોકોમાં એટલો ડરનો માહોલ પેદા થઈ જાય છે કે જેની ટ્રીટમેન્ટ પહેલા જ લોકોની નબળાઈ થઈ જાય છે, તો શું આજે વાયરસમાં ડરનો માહોલ જેવો તમને શું લાગે?
ના, અત્યારે એમાં કંઈ અત્યારે વાયરસનું જે ઇન્ફેક્શન છે એમાં કંઈ ડરવા જેવું કંઈ જ નથી, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે.
આપણે જેમ આગળ વાત કરી કે જે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ્સ છે કે જે લોકોને કોઈ રોગ નથી શરીરમાં, એ લોકોમાં મોટે ભાગે લોકો વાહક બનીને રહી જશે, એમને ઇન્ફેક્શન થવાની શક્યતા ઓછી રહેલી હોય છે. પરંતુ જે નાના બાળકો છે, 5 વર્ષ કરતા ઓછા, 2 વર્ષ કરતા ઓછા, જે લોકોને પહેલી વખત ઇન્ફેક્શન લાગે છે, પ્લસ જે લોકો કોમોર્બિડ છે, એટલે કે જે લોકોને પ્રેશર શુગરની બીમારી છે, એટેક આવ્યો છે, કેન્સર છે, લીવરની બીમારી છે, કિડનીની બીમારી છે, કેન્સરની કોઈ દવા ચાલે છે, કે જે લોકોએ લંગ ટ્રાન્સપ્લાન્ટ કે લીવર ટ્રાન્સપ્લાન્ટ કે અંગ બદલાવ્યું છે જેમને, કે કિડની બદલાવી છે, એવા બધા દર્દીઓમાં જે ઝેરી ન્યુમોનિયા કહેવાય કે જે આ રોગથી જે ભારે ન્યુમોનિયા થવાની શક્યતા હોય છે, એ આવા દર્દીઓમાં વધારે રહેલી હોય છે. એ પણ એનો જે ઇન્સિડન્સની વાત કરીએ તો હાર્ડલી 1 કે 2% જેટલું જ છે. એટલે એમાંથી કેવું કે 100 કે 10,000 10,000માંથી 1 કે 2 કે 5 જણને આવું થવાની શક્યતા રહેલી હોય છે.
આમાં ક્વોરન્ટાઇન જેવી પરિસ્થિતિ સર્જાય ખરી કે ક્વોરન્ટાઇન રહેવું પડે એવું ખરું?
ના, આમાં કોઈ ક્વોરન્ટાઇન રહેવાની કઈ જરૂરિયાત નથી.
હા,
આઇસોલેશનમાં કેવું કે તમે જે નોર્મલી જે ઇન્ફેક્ટ થયેલું માણસ હોય કે જે રોગના લક્ષણો દેખાતા હોય, જે 3 કે 6 ફૂટનું તમે ડિસ્ટન્સ રાખો, એ મોર દેન ઇનફ છે.
જે આ હતા જે આપણી સાથે જે જોડાયા, જે ડોક્ટર નિશિતભાઈ અને ડોક્ટર નીરવભાઈ, એઓએ જે HMPV વાયરસના લઈને જે માહિતીઓ આપી, ખાસ કરીને જે આજે આજના દિને જે ડોક્ટર નિશિતભાઈ અને ડોક્ટર નીરવભાઈ સાથે વાત કરવાનું કારણ જ એક એ હતું કે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે અંતરિયાળ જે વિસ્તારો છે એમાં જે HMPV virus છે એમની ખાસ કરીને જે કેવી રીતે ફેલાય છે, એમની સાવચેતી શું રાખવાની, એ દક્ષિણ ગુજરાતના જે આદિવાસી પટ્ટામાં ખાસ કરીને શિક્ષણનું પ્રમાણ ઓછું હોય છે ત્યારે એવો સુધી આ માહિતી પહોંચે. ખાસ કરીને જે આ જે વિડીયો બનાવવામાં આવ્યો છે એને ખાસ કરીને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો એવી ડિસિઝન ન્યૂઝનો આગ્રહ છે, જેથી કરીને જે આ વાયરસ સામે ઝઝૂમીને એમને પણ કોરોના વાયરસની જેમ હરાવી શકીએ, એ જ એક ઉદ્દેશ હતો.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.